નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો ચોવીસ તારીખ, ત્રીજો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો સોમવારનો રોજ. મિત્રો, આજની હરાજીની વાત કરીને ઘઉંની, તો આજની હરાજી ડૂમ નંબર એકમાંથી છના પિલોરેથી હરાજીનું કામકાજ પહોંચ્યું છે મિત્રો. હરાજીનું કામકાજ ઉપડ્યું છે અગિયારના પિલોરેથી હરાજીનું કામકાજ ઉપડ્યું છે અને છના પિલોરે અત્યારે હાલ હરાજીનું કામકાજ પહોંચી ગયું છે મિત્રો. અને માર્કેટ યાર્ડમાં આજનો દી અને કાલનો દી બે દી માર્કેટ યાર્ડ ચાલુ છે મિત્રો. પછી માતની રજા પડે છે મિત્રો, તો ઘઉંનો સ્ટોક એ બે દીનો જોવા મળી રહ્યો છે. આજનો દિન કાલનો દીનો સ્ટોક જોવા મળી રહ્યો છે મિત્રો. તો હરાજીમાં આપણે રૂબરૂ જઈને જાણશી કેવી ક્વોલિટીના કેવા બજાર ભાવ થાય છે. આ માહિતી તમને સારી લાગી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગી ગયો હોય તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. છસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. ટુકડી ઘઉં છે મિત્રો, છસો ને એકાવન રૂપિયામાં આ ટુકડી વેચાણી છે. તમે જોઈ શકો છો, એકદમ સુપર કલરવાળો માલ છે, એકદમ સરસ ક્વોલિટી છે. છસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. મસ્ત ટુકડી છે, છસો ને એકાવન રૂપિયામાં વેચાણી છે. પાંચસો ને ચોર્યાસી રૂપિયામાં વેચાણા છે. લોકવન ઘઉં છે મિત્રો, પાંચસો ને ચોર્યાસી રૂપિયામાં વેચાણા છે. સુપર લોકવન છે, લોકવનમાં કાંઈ ન ઘટે, સુપર ક્વોલિટી કલરવાળો માલ છે. છસો ને સોળ રૂપિયાનો ભાવ થયો છે. છસો ને સોળ રૂપિયામાં વેચાણી છે. ટુકડી છે, સુપર ટુકડી છે. છસો ને સોળ રૂપિયાનો ભાવ થયેલો છે મિત્રો. તમે પાંચસો ને છત્રીસ રૂપિયાનો ભાવ છે. પાંચસો ને છત્રીસ રૂપિયાનો ભાવ છે. જે ટુકડી છે, કલરમાં મીડિયમ છે પણ ટુકડી સારી છે, કોક કટકી છે. ચારસો ને એંસી રૂપિયાના ભાવ જે છે. મિલબળ ક્વોલિટી છે અને ક્વોલિટીની વાત કરીએ તો લોકવન જયરાજ ઘઉં છે, જયરાજ કહેવાય આને, લોકવન ટાઈપ હોય જયરાજ કહેવાય આને. પાંચસો ને આઠ રૂપિયાનો ભાવ છે. પાંચસો ને આઠ રૂપિયાનો ભાવ છે. જે ટુકડી છે મિત્રો. ક્વોલિટીની વાત કરીએ તો મિલબરથી થોડીક ઊંચી ક્વોલિટી સેમી કહેવાય તે ક્વોલિટીમાં દેખાઈ રહી છે. આમાં સફેદ કોઠી જોવા મળી રહી છે, કટકી જોવા મળી રહી છે.
પાંચસો ને આઠ રૂપિયાના ભાવ છે તે પાંચસો ને આઠ રૂપિયાના ભાવ છે તે અમેરિકન ટુકડી કહેવાય અને મિત્રો પાંચસો ને આઠ રૂપિયા પાંચસો ને આઠ રૂપિયાનો ભાવ છે. અમેરિકન ટુકડી કહેવાય અને પાંચસો ને આઠ રૂપિયાનો કરવાની લાયક નહીં, તમારું નામ લખવાનું કોમેન્ટમાં. પાંચસો ને સોળ રૂપિયાનો ભાવ છે પાંચસો ને સોળ રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો આ પાંચસો ને સોળ રૂપિયાનો ભાવ થયા છે. ચારસો ને અઠ્ઠાણું રૂપિયાનો ભાવ થયો છે. મિલબર ક્વોલિટી મિત્રો છે પાંચસો ને મિત્રો સુપર ટુકડાની વાત કરીએ તો મિત્રો સુપર ઢગલા એ વન ઢગલા વેચાઈ રહ્યા છે મિત્રો, છસો પચાસથી સાતસો લગીન વેચાઈ રહ્યા છે મિત્રો. અને એ વનથી થોડાક નીચા ટુકડા કહી શકાય એ બધા એ એ છસોથી સવા છસો સાડા છસો લગીન વેચાઈ રહ્યા છે મિત્રો. લોકવનની વાત કરીએ તો સુપર લોકવન મિત્રો સાડા પાંચસો માથે ખપી રહ્યું છે મિત્રો. અને એવરેજ મીડિયમ લોકવન છે તે બધું ખપી રહ્યું છે મિત્રો, પાંચસોથી પાંચસો પચીસ ત્રીસ રૂપિયા લગીન ખપી રહ્યું છે મિત્રો. અને જે મિલબર ક્વોલિટીની વાત કરીએ તો મિત્રો એ નેવું રૂપિયાની આસપાસ મિલબર ક્વોલિટી બધી ખપી રહી છે મિત્રો.